જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં સાંભળીશું બુધ પ્રદોષ વ્રત, મુહૂર્ત, પૂજા વિધિ અને વ્રતકથા. પ્રદોષ વ્રતનો દિવસ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી ભગવાન શિવની કૃપાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શિવને સમર્પિત પ્રદોષ વ્રત દર મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી અને શુક્લ પક્ષના દિવસે રાખવામાં આવે છે. આ દિવસે દર મહિને બે પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. અત્યારે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશીના દિવસે બુધ પ્રદોષ વ્રત રાખવામાં આવશે. બુધ પ્રદોષ વ્રત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. એવું માનવામાં આવે છે કે પ્રદોષ વ્રત રાખવાથી ભગવાન શંકરના અપાર આશીર્વાદ મળે છે. પ્રદોષ વ્રતનું ફળ દિવસ પ્રમાણે મળે છે. પ્રદોષ વ્રતના મહિમાનું વિગતવાર વર્ણન શિવપુરાણમાં કરવામાં આવ્યું છે. હિન્દુ કેલેન્ડર મુજબ ત્રયોદશી તિથિ વીસ ઓગસ્ટના રોજ બપોરે એક અને અઠ્ઠાવન વાગે શરૂ થશે અને એકવીસ ઓગસ્ટના રોજ બપોરે બાર અને ચુમ્માલીસ વાગે સમાપ્ત થશે. પ્રદોષ વ્રત દિવસે પ્રદોષ કાળ દરમિયાન શિવની પૂજા કરવાની ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પ્રદોષ પૂજા મુહૂર્ત સાંજે છ અને છપ્પનથી નવ અને સાત વાગ્યા સુધી રહેશે. પૂજાનો કુલ સમયગાળો બે કલાક અને બાર મિનિટનો છે. વ્રતની પૂજા વિધિ. પ્રદોષ વ્રતના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી પછી પૂજા સ્થાન સાફ કરવું જોઈએ. પછી ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરાવવો. આ પછી વિધિ મુજબ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. બુધ પ્રદોષ વ્રતનો પાઠ કરવો અથવા સાંભળવો જોઈએ. અંતે ભગવાન શિવ અને માતા પાર્વતીની આરતી કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે બુધ પ્રદોષ વ્રતનું પાલન કરવાથી કારકિર્દી અને શિક્ષણમાં સફળતા મળે છે. ભગવાન શિવની કૃપાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બને છે અને ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થાય છે. રોગોથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવને સમર્પિત પ્રદોષ વ્રતના દિવસે કપડાં, ખોરાક, પૈસા, ફળો, ગાય અને પીળી વસ્તુઓનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલા દાન શાશ્વત પુણ્ય અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. બુધ પ્રદોષ વ્રતની વાર્તા. એક પુરુષના નવા લગ્ન થયા હતા. લગ્નના બે દિવસ પછી તેની પત્ની તેના પિયર ગઈ. થોડા દિવસો પછી તે પુરુષ તેની પત્નીને પાછી લેવા માટે તેના ઘરે ગયો. બુધવારે જ્યારે તે તેની પત્ની સાથે પાછો ફરવાનો હતો, ત્યારે તેના સાસરિયાઓએ તેને રોકવાનો પ્રયાસ કર્યો કે બુધવારે વિદાય માટે શુભ નથી, પરંતુ તેણે સાંભળ્યું નહીં અને તેની પત્ની સાથે બળદગાડામાં બેસીને નીકળી પડ્યો. લાચારીથી સાસુ અને સસરાએ ભારે હૃદયથી તેમના જમાઈ અને પુત્રીને વિદાય આપી.
શહેરની બહાર પહોંચતા જ પત્નીને તરસ લાગી. તે માટે તે માણસ પાણીની શોધમાં નીકળ્યો. પત્ની એક ઝાડ નીચે બેઠી હતી. થોડીવાર પછી તે માણસ પાણી લઈને પાછો ફર્યો. પછી તેણે જોયું કે તેની પત્ની હસતી હતી, કોઈની સાથે વાતો કરી રહી હતી અને તેના ઘડામાંથી પાણી પી રહી હતી. તે ગુસ્સે થયો. જ્યારે તે નજીક આવ્યો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તે માણસનો ચહેરો બિલકુલ તેના જેવો જ હતો. પત્ની પણ વિચારવા લાગી. બંને પુરુષો લડવા લાગ્યા. ધીમે ધીમે ત્યાં ભીડ એકઠી થઈ ગઈ અને પોલીસ કર્મીઓ પણ આવી ગયા. તેઓ પણ એક સરખા દેખાતા પુરુષોને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે સ્ત્રીને પૂછ્યું, તેનો પતિ કોણ છે? તે મૂંઝાઈ ગઈ. પછી તે પુરુષે ભગવાન શંકરને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, કૃપા કરીને અમારું રક્ષણ કરો. મેં મારા સાસરિયાઓનું ન સાંભળીને મોટી ભૂલ કરી છે અને બુધવારે મારી પત્નીને વિદાય આપી. હું ભવિષ્યમાં ક્યારેય આવું નહીં કરું. તેની પ્રાર્થના પૂર્ણ થતાં જ બીજો પુરુષ ગાયબ થઈ ગયો. પતિ પત્ની સુરક્ષિત રીતે પોતાની ઘરે પહોંચી ગયા. તે દિવસથી પતિ પત્નીએ નિયમિતપણે બુદ્ધ ત્રયોદશી પ્રદોષ વ્રત રાખવાનું શરૂ કર્યું. તેથી દરેક વ્યક્તિએ બુદ્ધ ત્રયોદશીનું વ્રત રાખવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.